જય માતાજી બધાને. આજે આપણે બનાવશું બધા જ ગુજરાતીઓના ફેવરિટ khaman અને એકદમ ફરસાણવાળાની દુકાન જેવા. તો તેની માટે અહીં besan, હલ્દી, સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ, મીઠું, ખાંડ, તેલ અને પાણી જોઈશે. અહીં આપણે એક વાટકાનું માપ સેટ કરી લેવાનું છે, 200 કે 250 ગ્રામનો અથવા તો નાની સાઇઝનો, મીડિયમ સાઇઝનો જે આપણે ઘરમાં વાટકો હોય તે. અને સાથે આપણે besan લેવાનું છે. આપણે રેડીમેડ besan બહારનું જે પેકેટ લાવતા હોય છે બજારમાંથી તે વાપરવાનું છે. સાથે હળદર પાવડર, 2 ચપટી જેટલો હળદર પાવડર નાખવાનો છે, 1 ચમચી મીઠું, તેની જેટલા જ આપણે અહીં લીંબુના ફૂલ ઉમેરવાના છે અને 3 ચમચી ખાંડ ઉમેરવાની છે. અહીં વાટકા અને ચમચીનું માપ એક સેટ કરી લેવું. સાથે આપણે 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. જે ચમચીથી આપણે મીઠું નાખ્યું છે, લીંબુના ફૂલ નાખ્યા છે, તે જ ચમચીના માપથી અહીં 3 ચમચી તેલ ઉમેર્યું છે. હવે જે વાટકાના માપથી આપણે ચણાનો લોટ એટલે કે besan લીધો છે, રેડીમેડ પેકેટ બજારનો, તેના માપનું જ આપણે અહીં પાણી લેવાનું છે. એટલે ખ્યાલ આવે કે પાણી એક વાટકો લોટ છે તો તેની સામે કેટલું વપરાય. તો હું તમને કહું છું આગળ કે મારે અહીં કેટલું ઉપયોગમાં આવ્યું છે, જેથી તમારે પરફેક્ટ મારે જેવી રીતે બન્યા છે તેવા જ બને. આ રેસીપી મેં ખૂબ જ વાર ટ્રાય કરી છે માપ મેળવવા માટે, બનાવું તો છું અને એકદમ પરફેક્ટ બને છે ઘણા ટાઈમથી, પરંતુ મેં એકદમ માપ કાઢ્યું છે કે જેથી હું વ્યુઅર્સને કહી શકું કે તમે આ માપે પણ બનાવી શકો તો પરફેક્ટ બને તમારે. હવે અહીં એક સાથે અડધો વાટકો પાણી નથી ઉમેરવાનું, પરંતુ ધીમે ધીમે પાણી મેં અહીં ઉમેરતા જો અડધો વાટકો પાણી વાપર્યું છે. તો એક વાટકા લોટની સામે અડધો વાટકો પાણી એકદમ પરફેક્ટ માપ છે, પરંતુ ધીમે ધીમે ઉમેરી આવી રીતે મિક્સ કરી અને ખૂબ સારી રીતે મિક્સ કરવાનું. તો અહીં આપણે બેટર થોડું તૈયાર થઈ ગયું છે, હજી થોડું ઉમેરશું, પરંતુ તે પહેલાં આપણે પાણી ઉકળવા માટે મૂકી દઈએ, જેથી સ્ટીમ કરવા માટે આપણે એક ટેમ્પરેચર છે તે આવી જાય એમાં. તો જો અહીં મેં આ સોડાખાર લીધો છે, આપણે જે ઢોકળામાં અને ખમણમાં વાપરીએ છીએ તે જ સોડાખાર મેં અહીં લીધો છે. તો અડધી ચમચી કરતાં પણ સહેજ ઓછો એવો લાગે છે. તો તમે જોજો કે પાતળું બેટર હતું, થોડું ઓછું લાગતું હતું, પરંતુ ધીમે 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 આ જો ફૂલીને એકદમ ક્રીમ જેવું થઈ જશે બેટર. આપણું જે ખીરું તૈયાર કર્યું છે તે એકદમ ફૂલીને ડબલ સાઇઝમાં આવી જશે, જેનાથી જાળી એકદમ સરસ પડશે. અને જો તમે ગળપણ અહીં ઓછું ખાતા હોય અને ઉપરથી વઘારમાં પણ તમે ગળ્યું પાણી નાખતા હોય તો 1 ચમચી ખાંડ ઓછી લેવાની, તો 2 જ ચમચી ઉમેરવાની. મેં અહીં 3 ચમચી ઉમેરી છે, કારણ કે હું વઘારમાં ક્યારેય પાણી ગળ્યું ઉમેરતી નથી, તેનાથી બહુ જ પોચા થઈ જાય છે અને આ ઓલરેડી પોચા જ હોય છે, તો ગળ્યું પાણી ઉમેરવાની જરૂર નથી હોતી.
તો જો અહીં તે જ વાટકીની અંદર થોડું તેલ બચ્યું હતું, મેં એક પાવડું તેલ લીધું હતું. આપણે ઘરમાં જે શાકભાજી બનાવવા માટે, શાક બનાવવા માટે વાપરતા હોય તે એક પાવડું તેલ લીધું હતું. તેમાં જ આપણે ઢોકળા તૈયાર થઈ જશે એક થાળી ભરીને. તો બિલકુલ બજાર જેવા બનશે. અને જો આ રીતેનું થીક બેટર હોવું જોઈએ, બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. આપણે જેવું કચોરી કે બટેટાવડા બનાવવા માટે બહારનું લેયર કરતા હોય તે રીતનું. તો જો અહીં ધ્યાન રાખવું તમારે મૂકવામાં. પાણી ખૂબ સારી રીતે ઉકળી જાય પછી જ ઢોકળાની થાળી આપણે અંદર ઉમેરવાની છે, મૂકવાની છે અને તેને હવે ફાસ્ટ ગેસે 15 મિનિટ માટે થવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. તો એક ચમચી ચણાનો લોટ લીધો છે, સાથે અડધો વાટકો પાણી લીધું છે અને અડધો વાટકા જેટલે અહીં ખાટી છાશ લીધી છે. છાશ છે એ સારી એવી ખાટી લેવી, કારણ કે અહીં પાણી પણ ઉમેર્યું છે અને ગળપણ પણ ઉમેરવાના છીએ. તો ખાટી મીઠી એવી કઢી હશે તો નાસ્તામાં ખૂબ જ મજા આવશે. તો રવિવારે મેં આ નાસ્તામાં બનાવેલા, આજે હું શેર કરું છું તમને. તો જો સાથે મેં એક ચપટી જેટલી હિંગ, સોરી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું, સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખ્યું છે અને એક ચમચી ખાંડ નાખી છે. આ બધું સારી રીતે મિક્સ કરી અને 5થી 6 મિનિટ ધીમા ધીમા ગેસે આપણે થવા દેવાનું છે. તો અહીં કઢીની માત્રા ખૂબ ઓછી છે, માટે 5થી 6 મિનિટની અંદર થઈ જશે અને એક થાળી માટે એક વાટકો કઢી પરફેક્ટ છે. તમારે બચશે પણ નહીં અને ઘટશે પણ નહીં. અને જો આ રીતે જ્યાં સુધી ઉભરો આવે ને ત્યાં સુધી બરાબર નહીં, પણ નાચવા લાગે ને એટલે કઢી થઈ ગઈ એવું સમજવું અને ગેસ બંધ કરી દીધો છે મેં. અહીં ઢોકળા પણ થઈ ગયા છે, એનો પણ મેં khaman પણ થઈ ગયા છે અને તેનો ગેસ પણ મેં બંધ કરી દીધો છે. જોઈ જ શકાય છે કે હજી વઘાર પણ નથી કર્યો, પણ કેટલા સરસ લાગે છે khaman, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો વઘાર માટે 2 પાવડા તેલ અને એટલી સામગ્રી લઈ લીધી છે. રાઈ, જીરું, હિંગ બધું સાથે જ ઉમેરી દીધું છે. હવે સારી રીતે તેને ફૂટવા દઈશું. અહીં હું તલ દેખાડતા ભૂલી ગઈ છું, પણ હા, એક ચમચી જેટલા તલ પણ ખાસ ઉમેરવા, તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે ખમણનો. તો તલ સારી રીતે ફૂટી જાય એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો, નહીંતર વઘાર બળી જશે. સાથે અહીં લીમડાના પાન અને લીલા મરચાં, તીખા લીલા મિરચાં લેવાના છે, કારણ કે આપણે અંદર લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, એટલે તીખા લીલા મરચાં ઉમેર્યા છે અને સારી રીતે સતળાઈ ગયું એટલે આ રીતે ઉપરથી વઘાર મેં ઉમેરી દીધો છે. હજી થોડા ગરમ લાગતા હતા khaman એટલે મેં અહીં કટ નથી કર્યા ને બચેલો વઘાર છે તે મેં કઢીમાં ઉમેરી દીધો. સ્પેશિયલ કોઈ વઘાર કર્યો નથી. આમાં સ્વાદ ખૂબ જ સરસ હોય છે, એટલે એક્સ્ટ્રા તમારે વઘાર કરવાની બિલકુલ જરૂર નથી.
તો જો એકદમ ટાઈમ સેવિંગ્સ અને સવારના નાસ્તા માટે પરફેક્ટ રેસીપી, તમારે બીજો વિડીયો નહીં જોવો પડે અને આ રીતે તમે જો બનાવશો ને તો બીજી રીત બધી ભૂલી જશો, પાક્કું છે. એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને વિડીયો કેવા લાગે છે, વિડીયો પસંદ, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ખૂબ શેર કરો તમારા ગ્રુપમાં, તમારી ફેમિલીઝમાં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અહીં મેં ચોરસ કટ કરી લીધા છે આ રીતે khaman ને હવે હું તમને બતાવીશ કેવા લાગે છે. તો જો અહીં મેં ધીમા હાથે એકદમ ઠંડા થઈ જાય ને પછી આપણે કાપા મૂકવાના. ગરમ ગરમમાં કાપા મૂકશો તો khaman ઉપરથી તૂટી જશે. તો જો છે ને એકદમ જાળીદાર, બહારથી લાવ્યા હોય તેવા જ લાગે જ નહીં કે આ આપણે ઘરમાં બનાવીને તૈયાર કર્યા છે, એ પણ ફક્ત 15 મિનિટની અંદર. ખીરું બનાવતા તો કંઈ વાર લાગતી જ નથી અને જેટલી વારમાં તમે 15 મિનિટ આપણે સ્ટીમ કરીએ છીએ એટલી વારમાં કઢી પણ બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ પરફેક્ટ સ્વાદવાળા જાળીદાર khaman તૈયાર છે.